માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો તારીખ છે ત્રણ દસ બે હાજર પચીસ ના રોજો આવતી આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમ માં પાણી આવક એકસો ને પચાસ ક્યુસેક પાણી આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી છસો ને એક પોઈન્ટ બાસઠ ફૂટે પોચી ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે અને હાલમાં બનાસ બિલકુલ પણ પાણી છોડવામાં આવી રહ્યું નથી એટલે ઘણા બધા મિત્રો ની હવે દાંતીવાડા બનાસ નદી માં પાણી છોડવામાં ક્યારે આવશે તો મિત્રો હજુ આગામી દિવસોમાં હવામાન વિભાગ ની નવી આગાહી છે એટલે દાંતીવાડા ડેમ ના ભાગ ભાગમાં માઉન્ટ આબુ આબુ રોડ અંબાજી દાંતા આગળ વરસાદ પડશે અને દાંતીવાડા ડેમ માં પાણી સારી બી આવશે